આજે સોમયજ્ઞનો ત્રીજો દિવસ છે અને ઘણા બધા વૈષ્ણવો લાભ લઈ રહ્યા છે.
પરિક્રમા માર્ગ ચાલુ રાખો, ભીડ કરશો નહીં.
ત્રીજો દિવસ પૂર્ણ થયો છે.
અહીંયા ખૂબ ભીડ થઈ છે, થોડીક જગ્યા કરો.
આજે આ સ્થાનિક એમએલએ સંજયભાઈ કોરડિયા અહીંયા આવેલા છે અને એમણે પણ સોમયજ્ઞનો લાભ લીધો છે.
ટૂંક સમયમાં શ્રી પ્રભુના દર્શનનો લાભ આપણને મળશે.
જે લોકોએ લાભ નથી લીધો એમને મારું હાર્દિક આમંત્રણ છે અને જે લોકોએ લીધો છે એમને પણ પુનઃ લાભ લેવા માટે અમારું હાર્દિક આમંત્રણ છે.
ટૂંક સમયમાં શ્રી પ્રભુના દર્શનનો લાભ આપણને મળશે.
આજના દિવસે વાતાવરણ શુદ્ધિ અને ભૂમિ શુદ્ધિનો કાર્યક્રમ હતો. એ થયા બાદ હવે કાલે ફરીથી એ જ કાર્યક્રમ થશે સવારમાં બે વખત અને બપોર પછી સોમરસ તૈયાર કરવામાં આવશે, જેનો પરમ દિવસે હવન કરવામાં આવશે.
ચાલુ દર્શનમાં કોઈએ પોતાના મોબાઈલથી ફોટો કે વિડીયો ઉતારવો નહીં. ચાલુ દર્શનમાં કોઈએ પોતાના મોબાઈલથી ફોટો કે વિડીયો ઉતારવો નહીં.
આજે જૂનાગઢના આંગણે એક ઉત્સવ અને આશીર્વાદ રૂપ આજે પરમ પૂજ્ય રઘુ બાવાના સાનિધ્ય નીચે અને એમના દ્વારા આ ત્રીજો સોમયજ્ઞ જૂનાગઢના આંગણે થઈ રહ્યો છે. સોમયજ્ઞ બહુ સદભાગી હોય કે એમના દર્શન કરવાનો મોકો મળે, કરવાની વાત તો પછીની છે. તો આપણે તો જૂનાગઢના વૈષ્ણવો અને આજુબાજુના વૈષ્ણવો ખરેખર ધન્યતા અનુભવી છે કે આવા સોમયજ્ઞનો લાભ આપણે જૂનાગઢમાં મળે છે. રઘુબાવા દ્વારા આ 14મો સોમયજ્ઞ થઈ રહ્યો છે અને આ જૂનાગઢનો ત્રીજો સોમયજ્ઞ. એટલે અમુક જ વલ્લભકુળને આ સોમયજ્ઞ કરવાની જે આજ્ઞા હોય એ મળતી હોય છે ને અમુક લોકોને જ કરી શકતા હોય છે. તો આપણે તો આ સદભાગી કહેવાય કે આ જૂનાગઢના વૈષ્ણવો કે આવો લાભ આપને મળ્યો છે. આજે જૂનાગઢના લાખો વૈષ્ણવો, આજુબાજુના વૈષ્ણવો સોમયજ્ઞના દર્શન કરી અને બાવાશ્રીના આશીર્વાદ લઈ અને ધન્યતા અનુભવી રહ્યા છે. ત્યારે જૂનાગઢના પ્રતિનિધિ તરીકે જે જેના ચરણોમાં દંડવત કરી અને એમના આશીર્વાદ કાયમ આમાં આપણા બધા ઉપર મળ્યા રહે એવી વિનંતી સાથે આજે આ દર્શન કરી અને આજે અહોભાગી થવાનો મને પણ લાભ મળ્યો છે. જય શ્રી કૃષ્ણ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.